Jetpur માં દીપાવલી funfair મેળામાં દુર્ઘટના સર્જાઈ. રોટરી ક્લબ આયોજિત funfair મેળામાં બની ઘટના. ચાલુ બ્રેકડાન્સમાં રાઇડ્સ તૂટી પડતા બની ઘટના. બ્રેકડાન્સ નામની રાઇડ્સમાં સવાર દંપતીને પહોંચી ગંભીર ઈજાઓ. ધવલ મંડલી અને ગાયત્રી મંડલી નામના દંપતી થયા ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્ત દંપતીને jetpur સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ ખસેડાયા. funfair મેળામાં રાઇડ્સ મંજૂરી હતી કે નહીં તે દિશામાં તપાસ શરૂ. funfair મેળાના આયોજકો હોસ્પિટલ પહોંચ્યા. jetpur સિટી પોલીસે funfair મેળો બંધ કરાવી તપાસ હાથ ધરી. Reporter Suresh Baliya, Yashvi Gujarat news, Jetpur.
શું બનાવ બન્યો?
અમે ત્યાં બ્રેક ડાન્સમાં બેઠા એટલે ફૂલે ફૂલ બ્રેક ડાન્સ ફરતું હતું, આડે ધોળ આપતા હતા.
હા, બોલો બોલો.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેક ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણે જણા ભેગા હતા.
કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલા જણા લાગ્યું? કેટલા?
અમે ત્રણ જણા લાગ્યું. મારા ભાણા નથી લાગ્યું એટલું બધું. મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે.
ખોપડી ફાટી ગઈ.
અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું છે.
આ બેદરકારી થઈ પૂર્વક હલાવ્યું.
આ આખી બે પૂરો પૂરો હાલતું હતું આખે આખું.
તમારું નામ શું?
ધવલભાઈ રમેશભાઈ મંડલી, અહીંયા ભદ્રેશ્વર મંદિર આગળ.
તમે બ્રેક ડાન્સમાંથી પડ્યા?
બ્રેક ડાન્સમાં જ પડ્યા.